પહેલગામ ખાતે થયેલા આતંકી હુમલાને લઈને વીએચપી સહિતના સંગઠનો દ્વારા આતંકી હુમલાનો ગાંધીનગર ગૃહ ખાતે વિરોધ કર્યો હતો. કાશ્મીરના પહેલગામ ખાતે આતંકીઓ દ્વારા કરવામાં આવેલા સહેલાણીઓના કતલેઆમને લઈને દેશભરમાં ભારે આક્રોશ ફેલાયો છે, ત્યારે VADODARA શહેર જિલ્લામાં પણ આ ઘટનાને લઈને ઠેર ઠેર હુમલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. બુધવારે સવારથી સાંજ સુધી અનેક સ્થળો ઉપર પ્લેકાર્ડ સાથે ઉગ્ર દેખાવો કરવામાં આવ્યા હતા. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે પ્લેકાર્ડ સાથે ઉગ્ર દેખાવ કર્યા હતા. આ ઘટનાની નિંદા કરી મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. વીએચપીએ ગાંધીનગર ગૃહ ખાતે રામધૂન કરી હતી, હનુમાન ચાલીસા કરી હતી. મૃતાત્માઓની આત્માને શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. આતંકવાદી ઘટનામાં પાકિસ્તાનની પણ સંડોવણી હોવાને લઈ પાકિસ્તાન સામે સખતમાં સખત પગલાં ભરવાની માંગણી કરાઈ હતી.
ગઈકાલે જે ગઈ ઘટના બની અને એ ઘટનાના સંદર્ભમાં જે રીતે હિન્દુઓની કતલ કરવામાં આવી, એ કતલનો વિશ્વ હિન્દુ પરિષદ વિરોધ કરે છે. સમગ્ર દેશમાં આ જ પ્રકારના કાર્યક્રમો થઈ રહ્યા છે અને આપણે એનો વિરોધ કરવા વિશ્વ હિન્દુ પરિષદે આ રામધૂન રાખી છે. એટલું જ નહીં, હનુમાન ચાલીસા કરી અને જે કંઈ મૃતાત્માઓ છે એની શાંતિ માટે અમે પ્રાર્થના કરી છે.
આ ઘટનાની કેવી રીતે આપ જોઈ રહ્યા છો? ખાસ કરીને પૂતળા દહન કરવામાં આવ્યું.
આ ઘટના એ આતંકવાદી ઘટના છે અને આ ઘટના એની અંદર પાકિસ્તાન પણ સંડોવાયેલું હોય એવું સ્પષ્ટ માલમ પડે છે અને એટલા માટે પાકિસ્તાન સામે સખતમાં સખત પગલાં ભરવા એવું વિશ્વ હિન્દુ પરિષદની માગણી છે. અજય જોશી.